GujaratiVarta અસલી જીત. એક નાના ગામમાં વિનય નામનો એક તેજસ્વી અને મહેનતુ યુવક રહેતો હતો. તેનો જન્મ એક ગરીબ ખેડૂતના ઘરમાં થયો હતો. વિનયના પિતા રોજ ખેતર ખેડીને ઘર ચલાવતા. ઘરમાં ઘણી તંગી હતી. કોડીનું છાનું પણ તૂટી ગયું હતું. ભણવા માટે પુસ્તક નવું નથી મળતું. પણ વિનયના મનમાં એક જુસ્સો હતો, જીવનમાં કંઈક મોટું કરવાની ઈચ્છા. વિનય દરરોજ શાળાએ સમયસર જતો, અધૂરી સામગ્રી હોવા છતાં સંપૂર્ણ મનથી ભણતો. તેનો વિચાર હતો, હું મારા ભાગ્ય પર નહીં, પણ મારા પ્રયાસ પર વિશ્વાસ રાખું છું. વિનયની શાળામાં વિભોર નામનો વિદ્યાર્થી પણ ભણતો. વિભોર શહેરના ધનિક વેપારીનો છોકરો હતો. ઘરમાં ટીચર, લાઇબ્રેરી બધું ઉપલબ્ધ હતું. તે હંમેશા પ્રથમ નંબર લાવતો. તેના મિત્રોને લાગતું કે વિનય ક્યારેય તેની સાથે સ્પર્ધા નહીં કરી શકે. એક દિવસ શાળામાં શિક્ષક શ્રી જાડેજાએ એક પ્રશ્ન પૂછ્યો, "બાળકો, જીવનમાં સાચી જીત કોને કહેવાય?" ઘણા વિદ્યાર્થીઓએ જવાબ આપ્યો. કોઈએ કહ્યું પૈસા, કોઈએ શોહરત, કોઈએ મહાનતા. શિક્ષકે વિનયને પૂછ્યું, "વિનય, તું શું માને છે?" વિનય ઊભો થયો અને નમ્રતાથી બોલ્યો, "સાચી જીત એ છે જ્યાં આપણે પોતાના ડર, આળસ, નિરાશાને હરાવીએ. મારું સપનું છે કે હું એક દિવસ એવો દિગ્ગજ બનું કે મારા માતા-પિતા મારી પર ગર્વ અનુભવે. હું ભલે આજે ગરીબ છું, પણ મારામાં વિશ્વાસ છે કે મહેનતથી હું દરેક સપનાને હકીકતમાં ફેરવી શકું." આ જવાબ સાંભળી આખો વર્ગ શાંત થઈ ગયો. બધાના હૃદયમાં વિનય માટે માન વધ્યું. શાળામાં જિલ્લા લેવલની પરીક્ષા અને રમતગમતની સ્પર્ધા આવી. આખી શાળાએ માન્યું કે વિભોર ફરી જીતશે. પણ વિનયના મનમાં નક્કી કરી ચૂક્યો હતો કે આ વખતે કંઈક અલગ થવાનું છે. વિનય સવારે વહેલો ઉઠતો, દોડવા જતો, સવારે અભ્યાસ કરતો, લાઇબ્રેરી જઈને જૂના પેપર ચકાસતો. શિક્ષકો પાસે પ્રશ્નો પૂછતો. ખાવાનું ઓછું, ભણવાનું વધુ. દિવસ ગયા, મહેનત વધતી ગઈ. શરદીમાં પણ વિનય દોડતો. વરસાદે પણ અભ્યાસ ન રોકાયો. શ્રમનું પરિણામ આખરે મળ્યું. પરીક્ષાનું પરિણામ આવ્યું. રમતમાં પણ પરિણામ જાહેર થયું. વિનય શાળામાં પ્રથમ આવ્યો. વિભોર બીજું સ્થાન મેળવ્યો. બધા આશ્ચર્યમાં પડી ગયા. શાળા દરમિયાન પેલા ગરીબ છોકરો આજે સર્વશ્રેષ્ઠ બની ગયો હતો. સ્ટેજ પર વિજયીઓના સન્માન માટે કાર્યક્રમ યોજાયો. શિક્ષક શ્રી જાડેજાએ વિનયને ટ્રોફી આપી અને કહ્યું, "વિનયે માત્ર કક્ષામાં નહીં, જીવનમાં પણ જીત મેળવી છે. તેણે પોતાની ગરીબી, ડર અને નિષ્ફળતાઓને હરાવી છે. એ હમણાંનો સાચો વિજેતા છે." વિભોર પણ વિનય પાસે આવ્યો, હાથ મિલાવ્યો અને કહ્યું, "તું ખરેખર શ્રેષ્ઠ છે, વિનય. તુંએ સાબિત કરી દીધું છે કે નિષ્ઠા, શ્રમ અને વિશ્વાસ હોય તો સ્થિતિનો કોઈ પણ અર્થ રહેતો નથી." વાર્તામાંથી શીખ: સફળતા નસીબથી નહીં મળે, સફળતા સંઘર્ષથી મળે છે. ગરીબી કમજોરી નથી, વિચાર શુદ્ધ હોવો કમજોરી છે. વિનય જેવી લાગણી હોય તો ગરીબ પણ પોતાનું નસીબ બદલાઈ શકે છે. જીત એ નહીં કે બીજાને હરાવવી, જીત એ છે કે પોતાને ઊંચો બનાવવો. હવે જો તમે પણ મનમાં નક્કી કરો તો કોઈ પણ પરિસ્થિતિ તમને રોકી શકે નહીં.